નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના Palanpur માં ગૌશાળાની ગાયોના શુદ્ધ ઘી અને દૂધમાંથી મીઠાઈ બનાવીને વિતરણ કરવાની નવી પહેલ શરૂ કરવામાં આવી છે. દિવાળી પર્વ નિમિત્તે લોકોમાં ગૌમાતા પ્રત્યે પ્રેમ અને આદર વધે તે હેતુથી આ મીઠાઈઓ તૈયાર કરાઈ રહી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ગૌસેવા ગતિવિધિ દ્વારા આ પહેલ કરવામાં આવી છે. દેશી ગાયના શુદ્ધ વલણોના ઘી અને દૂધના માવામાંથી 5 પ્રકારની મીઠાઈઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ મીઠાઈઓ રામપુરા ચોકડી સ્થિત બ્રહ્મપુરી આશ્રમ ખાતે તૈયાર થઈ રહી છે. આ માટે ગૌમાતાનું 1500 કિલો ઘી અને 2000 લીટર દેશી ગાયનું દૂધ ઉપયોગમાં લેવાયું છે. આ મીઠાઈઓના વેચાણથી થતો નફો ગૌશાળાના દાનમાં દાન કરવામાં આવશે. લાંબા સમયથી અનેક સંતો અને લોકો દ્વારા ગૌમાતાને રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવાની માંગણી થઈ રહી છે. આ પહેલ દ્વારા લોકોને ગૌસેવામાં જોડાવા અને દિવાળી પર્વે શુદ્ધ મીઠાઈ ખરીદીને ગૌમાતાના કલ્યાણમાં યોગદાન આપવા અપીલ કરવામાં આવી છે.
ગુજરાત પ્રાંત તથા banaskantha વિભાગ ગૌ સેવા ગતિવિધિ દ્વારા છેલ્લા 5 વર્ષથી આપણે ગૌમય મીઠાઈ બનાવવાનું આયોજન કરીએ છીએ. આમાં કુલ 5 પ્રકારની મીઠાઈ બનાવીએ છીએ, જેમાં મોહનથાળ, કાલાજામ, પિસ્તા બરફી, કાજુ કતરી અને રાજભોગ લાડુ. આ મીઠાઈ બનાવવા માટે 1500 લીટર શુદ્ધ દેશી ગાયનું વલોણાનું ઘી તથા 3000 કિલો દેશી ગાયના દૂધના માવાનો ઉપયોગ કરીએ છીએ. આ મીઠાઈ બનાવવાનો મુખ્ય ઉદ્દેશ પુનઃ સમાજમાં ગૌ માતા પ્રસ્થાપિત થાય, સમાજ ગૌ સેવા સાથે જોડાય તથા ગૌશાળાઓ આત્મનિર્ભર બને, એ આનો મુખ્ય ઉદ્દેશ છે. ગયા વર્ષે આપણે મીઠાઈ 5500 કિલો બનાવી હતી. આ વખતે 9000 કિલો જેવી મીઠાઈ બનશે એવો ઉદ્દેશ છે મારો. ખૂબ સારો પ્રતિસાદ છે લોકોનો. ગયા વર્ષ કરતાં આ વર્ષે ઓલમોસ્ટ ડબલ મીઠાઈ બનવાની છે.